dediyapada ના ધારાસભ્ય Chaitar Vasava પર જે પ્રકારે હત્યાના પ્રયાસનો ગુનો દાખલ થયો છે અને હવે આ મામલે પૂર્વ મુખ્યમંત્રી Shankarsinh Vaghela મેદાને આવ્યા છે અને તેમણે ચૈતર વસાવાના સમર્થનમાં વાત કરી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગુજરાતમાં અત્યારે ચર્ચાસ્પદ મુદ્દો છે આમ આદમી પાર્ટીના dediyapada ના ધારાસભ્ય ચૈતર વસાવાનો, કેમ કે એક આયોજન બેઠક દરમિયાન તેમણે ભારતીય જનતા પાર્ટીના તાલુકા પ્રમુખ છે તેમને ફટકાર્યા, તેમને માર માર્યો અને આ dediyapada ના પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ થાય છે કે ચૈતર વસાવાએ હત્યાનો પ્રયાસ કર્યો છે અને આ ઘટના બનતા ખળભળાટ પણ મચી જવા પામ્યો છે. અત્યારે Chaitar Vasava વડોદરાની સેન્ટ્રલ જેલમાં છે અને હવે પૂર્વ મુખ્યમંત્રી Shankarsinh Vaghela સામે આવ્યા છે અને તેમણે સરકારને વિનંતી કરતા કહ્યું છે કે ખેલદિલીની ભાવના રાજકારણમાં હોવી જોઈએ, વૈમનસ્યની ભાવનાથી કોઈના પર 307નો ગુનો દાખલ ન કરી દેવાય. અને આ મામલે તેમણે ચૈતર વસાવાનો જે કેસ બન્યો છે તેને લઈને જ વાત કરી છે.
dediyapada માં હમણાં ત્યાંના જે ધારાસભ્ય એને સામેના કાર્યકર્તાની ફેટ પકડી કે જે કંઈ થયું હોય, આ એક સિસ્ટમ છે. એ સિસ્ટમમાં તમે જો એની સામે 307 લગાવો, માણસને મારી નાખવાનો કાયદો ગુનો આ તમે જો એમાં દાખલ કરો એ પણ બરાબર નહીં. બીજા ઘણા એવા કાયદા છે જેના આધારે તમે સામો માણસ બોલ્યો હોય એનું એક્ટ કરી શકો, પરંતુ 307 મારી નાખવા માટેનો પ્રયત્ન આવું ક્યારેય ન હોઈ શકે. જાહેર જીવનમાં આ તો ચાલ્યા કરવાનું. એ મહેરબાની કરીને આવા કાયદા, એ કાયદાની તમે ડિવેલ્યુએશન કરી રહ્યા. 307 શું કહેવાય એની ડિવેલ્યુએશન, પાસાનું ડિવેલ્યુએશન મહેરબાની કરીને કોર્ટના હાઈકોર્ટના ચક્કરમાં ને એમાં કોઈ ટકશે નહીં. એટલા માટે આ કાયદાનો દુરુપયોગ બંધ કરો અને સારી રીતે રાજકીય કિન્નાખોરી ન થાય અને સ્પોર્ટ્સમેન સ્પિરિટથી એકબીજાનો હિસાબ કિતાબ થાય તો સારું. પણ મહેરબાની કરીને આ બંને કેસમાં 307 રદ કરો. અને
આમ પૂર્વ મુખ્યમંત્રી Shankarsinh વાઘેલાએ સરકારને કહ્યું છે કે રાજકારણમાં સરકારે ખેલદિલી રાખવી જોઈએ. ધારાસભ્ય ચૈતર વસાવાએ જે પ્રકારે મારામારી કરી છે તો ચોક્કસ તે ઘટનાને લઈને ગુનો દાખલ થવો જોઈએ, પરંતુ 307 જેવો ગંભીર ગુનો દાખલ કરી દેવો તે મામલે તેમણે આ ઘટના છે તેને વખોડી પણ છે અને ચૈતર વસાવાના સમર્થનમાં તેમણે વાત કરી છે. જોઈએ હવે મામલે જે પ્રકારે ચૈતર વસાવાનો મુદ્દો ચાલી રહ્યો છે અને Shankarsinh Vaghela હવે ટેકામાં આવ્યા છે, ત્યાર પછી આવનારા દિવસોમાં રાજકીય ગતિવિધિઓ શું સામે આવે છે. આ પ્રકારના સમાચાર, પ્રકારના અહેવાલ માટે Navajivan News ચેનલ જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.